હેલો યુટ્યુબ ફેમિલી, આગળના વિડીયોમાં તમે જોયું છે કે મારે પણ છે એ ગણપતિ નાખવામાં છે એ શું થયું હતું તો કે ભૂલ થઈ હતી એમ. જ્યાં છે એ આ બીજી લાઈન નાખવાની હતી આંખની, ત્યાં અહીંયા મારે છે એ ભૂલથી છે એ લીલું મોતી નખાઈ ગયું હતું. તો મારે પણ છે એ કાઢી અને પાછું બદલાવી અને છે એ બ્લુ મોતી છે એ નાખવું પડ્યું હતું. એટલા માટે છે તમે જ્યારે પણ કરો ત્યારે છે નમૂનાનું છે એ ખાસ ધ્યાન રાખી અને છે એ કરવો પડે છે એમ. એક મોતીની પણ જો ભૂલ આવે તો આપણો નમૂનો છે એ કેવો થાય તો કે આખો ફેલ થાય. હવે મેં બીજી વાત એ કરું કે મેં એમ કીધું હતું કે ગણપતિમાં પણ છે એ તુલસી ક્યારાની જેમ સેમ ટુ સેમ જ રહેશે એમ, કે ઓલી બાજુનો ભાગ છે એ આપણે છે એ આ બાજુ છે એ શરૂઆત કરવાની, પણ ખાસ ધ્યાન એ રાખવાનું કે આ બાજુ ઓલી સાઈડનો ભાગ છે એ આ બાજુ તો આવશે, પણ છે એ અમુક લાઈન જ છે એ આવશે. કેમ કે જે આપણે આ બાજુની છે એ સૂંઢ કરી છે એ છે હવે એ પાછી સૂંઢ છે એ આવા સાઈડ આવે નહીં. એટલા માટે છે આ કાન છે એ કાનથી છે એ નમૂનો છે એ સ્ટાર્ટ થશે આ બાજુથી, ત્યાં સુધી છે અહીંયા છે એ ફેરફાર આવશે. આ જ્યારે કાન ચાલુ થાય છે આ સાઈડથી, એ જ નમૂનો છે એ આ સાઈડથી છે એ નાખવાનો થશે. ત્યાં સુધી છે એ શું થશે તો કે ત્યાં સુધી છે એ બીજી લાઈનનું આવશે. નમૂનામાં છે એ આપણે શું કરવું પડે તો કે ખાસ ધ્યાન રાખી અને છે એ મોતી છે એ નાખવા પડે છે. અને જો એકવાર આપણે ભૂલ આવે તો છે એ આપણે આખી લાઈન છે એ પાછી કાઢવી પડે છે. અને જો બે ચાર લાઈન નખાઈ ગઈ હોય તો એ તો વધારે છે કાઢવામાં શું થાય તો કે તકલીફ થાય. એટલા માટે કહું છું કે ખાસ જોઈ ગણી બે વાર જોઈ અને પછી છે એ તમે એક એક લાઈન છે એ નાખજો. તમે જોઈ શકો છો કે ક્યારેક છે એ અમારે પણ છે એ શું થતું હોય તો કે મોતી લેવામાં છે એ ભૂલ થઈ જતી હોય તો અમારે પણ છે એ શું થાય તો કે નમૂનામાં છે એ ચેન્જ આવી જાય અને છે એ કાઢવો પડે નમૂનો આપણે. જો તમે જોઈ શકો છો અહીંયા વ્હાઈટ નાખવાની જગ્યાએ છે એ મેં જ મારી ભૂલથી છે એ શું કર્યું તો કે લીલા મોતી આવી ગયા. હવે છે એ મારે એને પાછા કાઢી અને ત્યાં છે એ વ્હાઈટ નાખવા પડશે. એટલે 6 મોતી જ્યાં વ્હાઈટ નાખવાના હતા ને મેં શું કર્યું તો કે લીલા નાખી દીધા. આવી રીતે છે એ આપણે એક લાઈન નાખીએ ને એટલે આપણે તરત ડિફરન્ટ છે ને એ સામે દેખાઈ જ જાય. એટલે આપણે તરત જ જોઈ લેવાનું, એક લાઈન નાખીએ અને તરત જોઈ લેવાનું કે વ્યવસ્થિત છે બધી રીતે નમૂનો, કે ક્યાંય આપણી ભૂલ આવે છે.
જો વ્હાઈટની જગ્યાએ મેં લીલા નાખી દીધા હતા. હવે તમે જોઈ શકો છો કે આ લાઈન અને આ લાઈન બે છે એ કેવી છે તો કે સેમ છે. પણ હજી હું એવું નથી કહેતી કે બધું સેમ જ આવશે. કદાચ આ વ્હાઈટ મોતી છે ને અહીંયા કંઈક ડિફરન્ટ આવે છે, એ હું આગળ આગળ કરીને તમને છે એ બતાવું. જેમ જેમ છે એ આગળ આગળ લાઈન કમ્પ્લીટ થતી જશે એમ એમ છે એ તમને ખ્યાલ છે એ આવતો જશે કે જો આના પછીની છે એ આ લાઈન છે ત્રણ કેસરીવાળી લાઈન, તો આપણે અહીંયા પણ છે એ ત્રણ કેસરી જ આવ્યા. સેમ ટુ સેમ એની નીચે જેવું છે એવું જ છે એ અહીંયા પણ આવ્યું છે. જોઈએ કે બે લાલ એક બ્લુ, બે લાલ એક બ્લુ. તો હવે કદાચ છે એ આ બાજુનો ભાગ છે એ આ બાજુ છે એ સ્ટાર્ટ થશે. જોઈએ આપણે આગળ આગળ કરતા જાઓ, હું કરતી જાઉં છું ને તમને છે એ બતાવતી જાઉં કે કઈ રીતનો છે એ કમ્પ્લીટ છે એ નમૂનો થાય છે. તમારે કોઈ પણ નમૂના છે એ શીખવા હોય કે જોવા હોય તો મને છે એ કોમેન્ટ કરજો. હું છે એ તમને આવી જ રીતે બનાવી અને પછી તમને છે એ દેખાડીશ. જેથી છે એ શું થશે તો કે તમારે જો કંઈ પણ શીખવું હોય કે નવીન તમારે કંઈ તોરણ કરવું હોય તો તમે છે એ ઘરે જ છે એ બનાવી શકો એમ. આપણને ખબર છે અત્યારે બજારમાં છે એ આ ખાટલી વર્કના તોરણનો ભાવ છે એ બહુ જ છે એમ. પણ તમે જો ઘરે બનાવશો ને તો તમારે છે ને એ હાવ સસ્તામાં પતી જશે. તો તમારે છે એ 3 ગણા રૂપિયા છે એ દેવા પડશે નહીં. અને આમાં કાંઈ છે એ કોઈ અઘરી વાત નથી. તમે છે એ હાથે પણ છે એ ઘરે તમારે જેવો નમૂનો જોતો હોય એ પ્રમાણે છે એ તમે તોરણ છે એ બનાવી શકો. એકવાર તમને આવડી જાય તો વાર પણ લાગતી નથી. ત્રણ મોતીમાં જેટલી વાર લાગે એટલી આમાં છે એ વાર લાગતી નથી.